શું લાગે છે, આ સ્ટેજ ઉપર ભગવાનને, માતાજીને એ બધા વિશે લોકોને શીખવાડતી હશે? ના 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 ના, એકવાર સાંભળો.
ગમે તો ઠીક, નહીં ગમે તો બીજી પટાવી લેવાનું. શું છે? આવવાની હોય તો સામેથી આવશે, નહીં તો જાય.
સ્ત્રીનો અર્થ પોતાની રીતે ફેરવતા આ બેન સ્ત્રીનો શું મિનિંગ કરે છે એ જાણો ખાલી.
અને ખોટી વ્યક્તિ સાથે રહી ચૂકેલો વ્યક્તિ એના મનમાં ફરીથી પ્રેમ જગાડવો એ જ સાચી સ્ત્રી.
એક સ્ત્રી જ બીજી સ્ત્રીની સૌથી મોટી દુશ્મન છે અને આવા લોકોને બધા સ્ટેજ ઉપર બોલાવીને ચણાના ઝાડ ઉપર ચડાવી દે છે. તમે નવસારી બાજુ જાઓ તો રાતના અંધારામાં ના જતા, ઈચ્છાધારી નાગ નીકળે છે રસ્તા ઉપર, જુઓ.
मैं तेरी दुश्मन, दुश्मन तू मेरा, मैं नागन तू
આના ગામવાળા બધા અમુક મને મેસેજ આવે છે કે આ બેન ગલ્લા ઉપર સિગરેટ પીતા કેટલી વાર અમે જોયા છે. રસ્તા ઉપર ખિસકોલી પડી હોય ને તો એ બિચારીને મરેલી હોય ઉપાડીને સાઈડમાં લઈ જાય છે. એનું શું કરે છે એ ખબર નહીં.
ले आओ आज धर्म भ्रष्ट हो जाए।
મને ડર છે કે આ કૂતરા ના ખાતી હોય.
के किचन से आवाज चिकन।
હવે આવું જોઈને તો મને આજે ખાવાની પણ ઈચ્છા નહીં થતી.
ઓય, ખાવાનું ખાઈ લે ની ચૂપચાપ, પછી બીમાર પડી જશે તો હોસ્પિટલ લઈ જવું પડે. હોસ્પિટલ લઈ જશે તો પેલી નર્સ તને ટચ કરે, મને નહીં ગમે.
પાછા આ બેન દુનિયાના કોઈ પણ મંદિરે જશે ને તમને જાણ થઈ જશે. હા, મંદિરના માતાજીને આમ એમ થાય છે કે ઓહો, આ કયા માતાજી સામેથી ચાલતા ચાલતા આવે છે વિડીયો બનાવતા બનાવતા. આ વાત તમને કોઈ જ નહીં કે એવી એવી વાત આ વિડીયોમાં આપેલી છે. મારો 5 વર્ષનો અનુભવ કે શા માટે વિદેશમાં જઈને પણ લોકોને સુખ નથી મળતું એ બધું કીધું છે. મારી ગેરંટી છે કે વિદેશ વિશેના તમારા બધા ભ્રમ તૂટી જશે. આ આખો 8 મિનિટનો વિડીયો જોવા માટે નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરો અને જોઈ નાખો.